તો જો આયા આપણે શેડવા માટે ટ્રેક્ટર લઈને, અને એક બાજુ અમારા બોર હ અહીંયા જો ચાલુ જ છે અત્યારે હાલે. જો દિવસનો પાવર અત્યારે આ ખેતર રહ્યું ને હોમું એ ઘઉં વાળું આપણું હો, તે આપણે ફટાફટ શેડી દઈએ. પણ પહેલાં ટ્રેક્ટરના રેડિએટરમાં થોડું પાણી વેડીએ. તો જો કમ્પ્લીટ એક શેડ વાજી જઈ આખા ખેતરમાં. જો બહુ મસ્ત એવી આમાં અમે ઘઉં આવ્યા હતા, જે દોઢ વીઘાના અમારા ચૌદ બોરી ઘઉં થયા હતા. એ પણ બ્લોગ આપણે બતાવ્યો હતો. કમ્પ્લીટ ચૌદ બોરી ઘઉં થયા હતા આ ખેતરમાંથી. એટલે વરસાદ આવ્યો એટલે જો કે ખેતર શેડવામાં સારું શેડવાનું, પણ હજી બીજી શેડ મારવી છે. એક શેડ મારીને ફરીથી બીજી શેડ મારીએ, પણ ઘણીવાર ટ્રેક્ટરને રેસ્ટ આલીએ, કારણ કે ઉપરથી તડકો પડે ને એને તો શેડવાનું ને બધું કરવાનું, એટલે થોડો આરામ આલ્યો હોય સારું. તો જો એક બાજુ બે બોર અમારો હોય, એક આ બોર અને એક જો આ બાજુમાં પેલો બીજો બોર, બે બે અમારા ભાઈઓના, મોટા ભાઈઓના. તો જો અત્યારે વહેલી સવારે પાવર આવી ગયો. જો ઓય સાડા છ એ પાવર આવે સવારમાં. વહીથી સીધું એ વહીથી હોય આવે, વહીથી આ થઈ પાછળ થઈ અને સીધું ત્યાં નીકળે, ત્યાંથી સીધું આમાં આગળ આવે જાનમાં. જો અત્યારે હાલ લાઈવ જાનમાં પાણી ચાલુ. જો ઉનાળુ જુવાર, જો કે અમે એક પણ પીએ એવું કેવું બધું, એક જ પીએ ને અમે. કુવામાં હક જતું રહ્યું. હા સન પાણી તો તો અમે જો પાણીયું કમ્પ્લીટ ભરાઈ ગયું છે, તો ફટાફટ વાળી લઈએ.
અમુ અનાચીડી એક પોણ પાવાનું હોય, છેલ્લું પોણ, એટલે ઝાડ આપણે તૈયાર થઈ જાય. જો કે અમારા આ સાલ લેટ વાય એટલે વરસાદમાં ના પડો તો સારું. હું પાવડો એક મણ માટી લાવે જો. હા, આ ઓનું કહેવાય તમને કોઈને ખબર પડે? જો હું કર્યું એ તમે જોજો, કમેન્ટ કરજો ચોક્કસથી. જો એ આ ઓમ કરવાનું, આ ઓમ. અમારું આનું કોઈ ખબર? ઉપોટવાનું કોઈ ગયડા ડોહા કોઈ એ ડફોળ પેલું ડોમું ફાટી જાય, ઉપોટ ઉપોટ. એટલે આ અમારે ઉપોટવાનું કોઈ આ બાજુ એ આ રીતે ચડાવવાની આવે ને માટી, આ રીતે ઉપોટવાનું કોઈ. તમારી બાજુ હું કોઈ કમેન્ટ ચોક્કસથી કરજો. ચાલો તો આ પાળિયામ જાય લગભગ વીસ પચીસ મિનિટ જાય ને એટલે પાળિયું કમ્પ્લીટ ભરાઈ રહે. એટલી ગોળી ફરીથી શેડવાનું ચાલુ કરીએ, એક શેડ કરી દઈએ એટલે આપણે ખેતર કમ્પ્લીટ શેડાઈ જાય. તો જો એક બાજુ જારે પીધે જાય અને એક બાજુ શેડવાનું પણ કામ થાય. એટલે હળો તો અમારા હારે આમ છે, અમારા હારે ગયડીમાં હ એટલે જો કે ગરમ થઈ જાય અને હાચવીને ફોલાઈ ફોલાઈને કોમ લેવું પડે. અને અને ગયડો હોય એટલે આપણે ગયડો મા બાપ હોય તો આપણે સેવા નહીં કરતા. એમાં અમારે હારીએ બહુ વર્ષોથી ટ્રેક્ટર હ, બહુ મસ્ત હ, અમને ફાઈ ગયું એટલે અમે રાખીએ, ને તો હાલ બીજું છોડાવીએ. પણ કહેવાનો મતલબ મારી અમારા લક્કી હ એટલે અમે રાખ્યું હ. એટલે માવું હ આ ગરમીનો માં ગરમ થઈ જાય વધારે, એટલે માનું થોડું થોડું પાણી આલે છીએ ને તો માં ઠંડો રહે. ભાઈ ડોઝ આલ્યો હોય ને થોડો થોડો પાણીનો તો માં થોડો ઠંડો રહે ને આપણા ઉપર દયા કર, કૃપા કર, એમના હાથ રાખી ચારી ચાર ઓમ. નક તો પછી કાયો થાય ને તો પછી પાણી ઉલાળે. માં કાયો થાય ને તો પછી પાણી ઉલાળે. અત્યારે ઉનાળાનું જો કે શિયાળા તો આમ તો કશું હારે પ્રોબ્લેમ ના બને પાણી ઉલાળવાનો, પણ અત્યારે હાલ ચાલી બેતાલી ગરમી પડતી હોય, એક તો પાછળ કલટી ખેંચવાની, એક એન્જિનનું, એટલે એને બચારાને ઉકળાટ તો હોય મારે ને, એટલે લેવડો ફટાફટ છેડવાનું ચાલુ કરી દઈએ.
ચલો ભાઈ.
મારા છોકરા પાસે સાય તણાઈ અને એ છૂટા થયા.
હે કેમ હમણાં આવ્યા હતી?
ભાઈ થોડું મોડું થયું આજ, થોડું મોડું થયું બેટા.
હા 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 હા, અમે કઈ ચાર થાય આ તો.
સાય નહીં લસકો વાટું બસકો બસકો લસકો ઓય એ
હા હા, એ ટ્રેક્ટર આવે. ઓ બેહી બેહી તમે, હા ઈ બેહો.
થાક લાગ્યો લ્યા.
ઓ અને રોડ્યો ખાવી જો એમ લાવ
હા રોડ્યો દાદાની ભાખરી તારે ખાઈએ.
એટલે પાક્ષી હમણાં પંદર દાડા જે લૂ આવે ને એટલે બહુ મસ્ત મસ્ત પાક્ષી.
આ
જો આ એક પાકી ખાલી.
જીવડા મે જીવડા મેલું તારે પાછું જીવાત મેલો તારે તા કાચી કાચી તોડી નાખે.
હે જેટલી પણ આ સાલ તો બહુ રોણ્યો આવી.
મારે મોડું થયું ભાઈ. મોહત બાની ભણ્યો ભણ્યા વહુ નહીં આયા કે તાપ આવા જઈ મેલી જતો રહેવાના તો ભણ્યો નહીં ભણ્યા જવા.
હા કરો ચાલ.
એટલામાં આવું તમારે બેઠી બેઠી વાગ્યા તું જેટલું વાટવું હેડાતું નહીં. રસ્તા બેઠી હેડી સોનું કે કેમ બધા હેડી ના આવી બીજું આ સ્કૂટર વાળો નથી.
ટાયર
હોય જ્યાં માતા
આવો, જય માતાજી, જય માતાજી.
જ્યાં માતા બોલો ગમે તે હોવું પડે જ્યાં માતા કરી ગયા દાદા થઈ ગયા સખત વળી જાય સારું માણસ ખોટું.
આ વાડીએ જો કે આમ તો પાંચ વાગે આવતા, અમુક સાડા પાંચે આવવું પડે, કારણ કે જેમ દાડો જાય એમ ગરમીનું પ્રમાણ વધતું જાય. તે જો અત્યારે આયા તો આ બાજુ જો લાકડો ભગાઈ રહ્યો, એક બાજુ ખોણ મેલવાની તૈયારી થઈ રહી છે. જો આ બાજુ એક બાજુ ખોણ મેલાય, એક બાજુ આરામ ચલો. જો ઘેરથી આવીને આરામ ફરમાવું, હજી ઘેર ઊંઘ પાલી નહીં બરાબરની. અને આ બાજુ ગોગા મહારાજનું મંદિર હે જો અમારા.
આ ભાઈઓને ગમે એવું થળિયું હોય તો કે નખમ ગાલી ચીરી નો.
આ જો જો અમારા વિનુભાઈ કોળી બોળીનો ઉપયોગ નહીં કરતા.
કરતા જ નહીં
જો ડાયરેક્ટ હાથથી જ ભાગી નાખ્યું ને. અમારા પગોમાં આવીએ થોડી આજે મોચ આવી. જો માટે પાટો બધ્યો હતો, કારણ કે લસકાનો ભારો ઉપાડેલો હતો ને અશુબાનો નેકમાં ખાડામાં પગ પડ્યો એટલે થોડું સામાન્ય દુખાવો થાય, એટલે આ માટે પાટો બધ્યો. જો જો અશુબાનો ખાડામાં પગ પડ્યો ને એટલે દુખાવો ચાલુ થયો, એટલે એના માટે પાટો બધ્યો આપણો.
શું ના હોય ઝેર? કૂતરામાં ઝેર,
હા, શું કહો?
માણસોમાં કહું શું ઝેર ના હોય?
કેમ
આ કૂતરામાં ઝેર.
કૂતરોમાં ઝેર હોય, માણસોમાં ઝેર હોય, કૂતરોમાં હોય, બધામાં.
તો આ ભાઈ તો ઉપર ઉપર, આ ભાઈ તો ઉપર ઉપર રહે.
પક્ષીઓ નહીં લડતો યાર તાણ પર.
તમે નેચે ઉતરે ને
કોક ના કોક
હા,
એ ઉતરે ને પેલો કાળો હે ચાલુ.
જો અમાર પાસે આર્ય ચીડીઓને તડકો ના લાગે ને એટલા માટે જો અંદર ચીડીઓ છે, જો સ્પેશિયલ એમના માટે સોયલો કર્યો. જો જમવાનું પણ નોખી દીધું હોય ચીડીઓનું, કીડિયારું.
અત્યારે નાખ્યું?
ઓહો, હમ જો એ આ રીતે આમ એને સોયલો રાખે એટલે એમને તડકો ના લાગે.
કઈ નાખ્યું તું?
આમ હવારો.
હવે તો હજુ તો.
ઓહો.